હેલો મિત્રો, ના બ્લોગમાં તમારું એક હાર્દિક સ્વાગત છે. આજે તો વરસાદ એટલો બધો પડ્યો, એટલો બધો પડ્યો, એટલું બધું નુકસાન કર્યું છે ના પૂછે તેવું. ખેડૂતોને ઘણું ખરું બધાને નુકસાન છે. અને હું અત્યારે દૂધ ભરાઈને આવું રહ્યો છું અને જુઓ કેટલો બધો વરસાદ પડ્યો છે ને, જો વગે કેટલો પાણી ટેકો ટેક ભાઈ નાખી અને બધું કે શું કહેવું દે વરસાદનું તો કોઈ કહેવું જેવું જ નહીં કે બહુ નુકસાન કર્યું છે ખેડૂતોને, બહુ એટલે બહુ. તમે જુઓ બધા મગફળી બધી પલળે છે, અડધી કાઢેલી છે અને અડધી લોકોને બધી પડી છે, જે કાઢેલી પડી છે ને એ તો કોઈ રીત નથી, એમ કે કશું કોઈ કહેવા જેવું જ નહીં એવું તમને બતાવું આગળ. અને એટલો બધો વરસાદ પડ્યો છે ને કે કોઈ સીમા જ નહીં, એમ કે વગી પડ્યો વહેલા વહેલા ત્રણ વાગે ચાલુ થયો હતો ને, ત્રણથી લગભગ પાંચ ચાર વાગ્યા સુધી, પાંચ વાગ્યા સુધી વગી પડ્યો. તો ખેતરો ખેતરો ભરી નાખ્યા છે. અને અમારા નેળીઓ હું તમને બતાવું કે આ નેળિયામાં તો પાણી એટલું બધું ભરાણું છે ને, ઓહો હો, જુઓ ખાલે નેળિયાની હાલત જુઓ ખાલી જો. અને કોઈ કહેવા જેવું જ નહીં કે બહુ નુકસાન, કોરી મોરી નુકસાન જ છે, બધાને નુકસાન છે. મગફળીમાં તો બહુ નુકસાન છે અત્યારે. અને વાવાય પણ નહીં દીધું, અમુક લોકોએ વાવ્યું છે અને અમુક લોકોએ બાળો પડ્યું છે. અને મારે જ પડ્યું છે. પેલા મેં રાતે ટ્રેક્ટર આવ્યું ને ચડાવવા, પણ શેરડી જતો રહ્યો. મેં તો વહેલા ત્યારે વહેલા તો જોરે વરસાદ આવ્યો ને એટલો બધો કે વગી આવ્યો, પણ પૂછો ના પૂછે એવું થયું. બાઈકે બંધ થઈ ગયું, હા પાછું બાઈક ચાલુ કરવું પડશે. અને વરસાદથી તો એવું બગાડ્યું છે કે શું કેવું, વરસાદનું આ પૂળા પડ્યા તો બાજરીના બધા હાડેરા છે અને બધા ટેકો ટેક બધું ભરાઈ ગયું છે. જો અમારો નજારો, વાટ જો ખાલી વાટ એમ આ જો પૂળા, કોઈ એટલે કે કોઈ કહેવા જેવું જ નહીં, એમ કે કોઈ કહેવા જેવું નહીં. બહુ નુકસાન છે, કોરી મોરી નુકસાન, બધાને નુકસાન છે, મોસ્ટ ઓફ બધાને નુકસાન છે, એમ કે ખેડૂત ભાઈઓને બધાને નુકસાન છે. જો હું બતાવું મારું ઝોપું ખેતર બતાવું તમને કે એની હાલત કેવી છે. એમ કે મેં રાતે આઠ વાગે બધું બિયારણ ને બધું કમ્પ્લીટ લાવ્યું અને મેં કીધું વહેલા ટ્રેક્ટર આવે તો નાખે શું વહેલા રાતના ત્રણ વાગે આવ્યા ને વરસાદ. જો વગે એટલે આ તો રાતે જે મગફળી પહેરી હતી એમાં પાણી ભરણું જો આ બાજુવાળા ખેતરમાં. આપણે પહોંચી ગયા છે ઝોપે આપણા. હવે અહીંયા બાઇક ઊભું રાખશે ને હું તમને બતાવું ખેતર મારું. આ છે આપણું ખેતર. અને કાલે શેરડીયું કમ્પ્લીટ કટર માર્યું કમ્પ્લીટ રાતે. હવે રાતે ટ્રેક્ટર શેરડીને ગયું અને વહેલા વહેલા મેં કીધું વહેલા આપણે મગફળી પહેરીશું, પણ શું મગફળી પહેરે અત્યારે બધા આ ત્રણ વાગે હો પડ્યો ને કે ક્ષેત્ર દાખલ ભરી નાખ્યો એમ.
કે કુદરતના સામે કોઈ આવી શકતું નથી, નહીં કહેતા. અને આપણે ગમે તે વિચારતા હોય ને કે આપણે સારું કરવામાં તો, પણ એનું જો ધારેલું ના હોય ને તો કોઈ ના થાય. રાતે એવું હતું કે મેં કીધું વાવેતર કરી નાખું, વહેલા ટ્રેક્ટર આવશે એટલે થઈ જાય, પણ શું વહેલા તો શું વાવેતર કરે, રાતના વરાતે હોવો પડ્યો નહીં કે એનું કોઈ ક્યાં જેવું જ નહીં. બહુ નુકસાન છે, બધા લોકોને નુકસાન છે અને બધાને નુકસાન છે. મગફળી ઘાટી એને નુકસાન છે, મગફળી નથી વાવી એને તો પેલું છે અને વાવી છે એ હું તો પોણી જ છે, એમ કે બહુ નુકસાન છે એમ મોસ્ટ ઓફ. તમારું શું કહેવું મને કોમેન્ટમાં જણાવજો.